અમરેલીમાં એકના ડબલ કરવાની લાલચ આપી સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ સાથે છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. આ મામલામાં સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુને રૂપિયા ડબલ કરવાની લાલચ લાગી અને પછી લાખોનું રોકાણ કરી દીધું. એક ખાનગી બેંકમાં ટ્રેડિંગનું કામ કરતા શખ્સ પર વિશ્વાસ કરી સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીએ તેની પાસે ટ્રેડિંગમાં લાખો રૂપિયા રોક્યા હતા. આ બનાવમાં વડિયા તાલુકાના અમરાપુર ગામના સ્વામિનારાયણનું મંદિર આવેલું છે. એ મંદિરના અક્ષર વલ્લભદાસ સ્વામીએ જૂનાગઢના ડેબર ગામના ઋષિ પંડ્યા નામના શખ્સના વિશ્વાસમાં આવી બેંકમાં રોકાણ કરી એકના ડબલ કરવાની લાલચે અલગ અલગ રીતે કુલ રૂપિયા 28.5 લાખ આપ્યા હતા. ત્યારે થોડા દિવસ બાદ સ્વામીએ રકમ માંગતા ઋષિ પંડ્યાએ રૂપિયા આપવામાં આનાકાની કરી થોડા સમયમાં રૂપિયા મળી જશે તેવી બાહેંધરી આપી હતી. ત્યારે થોડા દિવસમાં સ્વામીને તેમની સાથે છેતરપિંડી થઈ હોવાનું અણસાર આવતા અક્ષર વલ્લભદાસ સ્વામીએ ઋષિ પંડ્યા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી હતી. જેથી પોલીસે સ્વામીની ફરિયાદને આધારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના અમરાપુર ગામે આવેલ સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ અક્ષર વલ્લભદાસ સ્વામી કે જેઓને ઋષિ પ્રવીણભાઈ પંડ્યા કે જે વિસાવદરના છે અને તે સ્વામીના સંપર્કમાં આવતા તેમની પાસેથી આઈસીઆઈસીઆઈ બેન્કિંગમાં ટ્રેડિંગ કરવાના બહાને ચેકથી તથા રોકડા કુલ 28,50,000 રૂપિયા લઈ રોકાણ કરી 20થી 25 દિવસમાં ડબલ થશે કે ટ્રેડિંગમાં નફો કમાવામાં આવશે આવું વિશ્વાસમાં લઈને પૈસા મેળવ્યા અને ત્યારબાદ પૈસા માગવામાં આવતા ઋષિ પંડ્યાએ આનાકાની કરેલ, બહાના કાઢેલ અને પૈસા અન્ય કામે વપરાઈ ગયેલ. આ રીતે તેમની સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી છે. આથી વડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.